બરવાળા તાલુકાના રામપરા ગામે વીજ ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પીજીવીસીએલ ટીમના વીજ ચેકિંગના કર્મચારી પર હુમલાનો વિડીયો સામે આવ્યો છે. વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરી થયા અંગેનું માલુમ પડતા તપાસ કરનાર કર્મચારીઓ પર હુમલો કરાયો હતો. વીજ ચોરી કરનાર આરોપીઓએ ચેકિંગ કર્મચારીઓને ગાળો આપી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ઉજ્જવલભાઈ પી દરજી નામના કર્મચારીએ બરવાળા પોલીસ મથકમાં વીજ ચોરી કરનાર રામપરા ગામના ચાર લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બરવાળા પોલીસે ફરિયાદના આધારે રામપરા ગામના એક જ કુટુંબના વિનુભાઈ ભીખાભાઈ કોલાદરા, કિશનભાઈ વિનુભાઈ કોલાદરા, કરણભાઈ વિનુભાઈ કોલાદરા અને અરવિંદભાઈ ભીમજીભાઈ કોલાદરા વિરુદ્ધ બરવાળા પોલીસે ગુન્હો નોંધી આરોપીઓને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે.
મારું નામ UP Darji, PGVCL Ranpur sub division. અને આજે ડિવિઝન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન અમે રામપરા ગામમાં વીજ ચેકિંગ માટે ગયેલા અને ત્યાં આગળ ભીખાભાઈ રાઘવભાઈ નામના કનેક્શનમાં અમને વીજ ચોરી માલુમ પડતા અમે તે જગ્યાએ મીટર તથા અન્ય વિગતોના ફોટોગ્રાફી કરવા જતાં મારી સાથેના સ્ટાફનો મોબાઈલ ઝૂંટવી લઈ તેમની સાથે મારામારી કરેલ અને મારો કોલર પકડી મારા શર્ટના બટન તોડેલ. ત્યારબાદ અમે રામપરા ગામથી તમામ સ્ટાફ બરવાળા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે ઉપસ્થિત થયા છીએ અને બરવાળા પોલીસ તરફથી અમને ખૂબ સારો સહકાર મળેલ છે અને અમારી ફરિયાદ લીધેલ છે અને વધુ આગળ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવશે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.